જનરલી ચર્ચા એવી છે કે તમે બધાને લગભગ તમે બધા જાણો છો, જે તે વખતે નર્મદા નિગમ બન્યું, એમાં જમીનો સંપાદન થઈ, બાદમાં એમાંથી નહેર કાઢવામાં આવી, એમાં જમીનો સંપાદન થઈ, બાદમાં વિયર ડેમમાં જમીનો સંપાદન થઈ અને બીજા અનેક હેતુઓ માટે જમીનો સંપાદન થઈ છે. તો મેં પણ સરકારના પ્રતિનિધિ તરીકે અમે અમારી જિલ્લા સંકલન હોય કે સરકાર રાજ્ય કક્ષાએ પણ અમે ઘણી માહિતીઓ અહીંથી મેળવેલી છે. તો એ માહિતીઓ બાબતે તમને હું થોડું આજે આપણે આકસ્મિક મળવાનું થયું છે ત્યારે એ ચર્ચા કરીશું અને ફરી આપણે પાછો એક કાર્યક્રમ રાખીશું, બધાને જે પણ આના અસરગ્રસ્ત હશે, જેને પણ સમસ્યા હશે, બધાને સાંભળીશું. તો વાત કરીએ જમીનો બાબતે, તો હમણાં જે અમે જે માહિતી કાઢી છે, તો આમ જોવા જઈએ તો અહીંયા જેટલી પણ જમીનો એ 73 AA ની જમીન, 73 AA ની જમીન કદાચ તમે જાણો કે નહીં જાણો, આદિવાસી ખેડૂત હોય એટલે એની જમીનને 73 AA ની જમીનો કહેવાય. એ જમીનો કોઈને વેચી નથી શકાતી. બીજી જાતિને તમે આદિવાસી આદિવાસીને વેચી શકો, પણ એ જમીનો તમે બીજા ઉદ્યોગ માટે, હોટલ માટે, પેટ્રોલ પંપ માટે કે કોઈને તમે વેચી શકો નહીં. એ હું નથી કહેતો, દેશનું સંવિધાન કહે છે. સંવિધાનમાં પ્રાવધાન છે કે આદિવાસીઓની 73 AA ની જમીનો ખેડૂત પોતે પણ ધારે ને કે મારે વેચી જ દેવી છે, તો પણ આ જમીનો વેચાતી નથી. તો આપણે બધા અહીંના લોકો છે, બધા 73 AA જમીનો ધરાવનારા આપણા ખેડૂતો હતા. છતાંય હમણાં જે માહિતી મને મળી છે, મેં માહિતી માંગી હતી એટલે મારા નામની માહિતી મને આપી છે. તો એમાં તમે જોયું હશે કે એ માહિતીમાં આજે તમે જો તમારે કોઈ પ્રોજેક્ટ કરો તો સાંભળજો, આ બહુ મહત્વની વાત છે. તમને અનુભવ પણ થયા હશે ને આમાંથી તમને નવું જાણવા પણ મળશે. આજે કેવડિયા ખાતે તમે પોતાની જમીનમાં પણ કોઈ કોમર્શિયલ બાંધકામ કરવા માંગો છો તો તમને સરકાર પરમિશન આપશે નહીં, નથી આપતી પરમિશન. જ્યારે આટલા બધા પ્રોજેક્ટો આપણે ત્યાં થયા, સરકારે કોઈ ટીપી પ્લાનનું પરવાનગી નથી લીધી, કોઈ નકશો નહીં, કોઈ પ્રોજેક્ટ નહીં, કોઈ નહીં. બારોબાર આને આ ઠોકી ગાલો, આને આ ઠોકી ગાલો, આને અહીંયા ઠોકી દો, એવું ચાલે છે કે નથી ચાલતું? ચાલે છે ને? તો આપણી જમીનમાં આપણે બિનખેતીની પરવાનગી લેવા જઈએ, કોમર્શિયલ પરવાનગી લેવા જઈએ, તો આપણને પરવાનગી માટે આ લોકો વર્ષો કાઢી નાખે છે. પણ એમના આટલા બધા પ્રોજેક્ટો ચાલે છે, એમાં ક્યાં ટાઉન પ્લાનિંગની પરવાનગી કે ક્યાં નકશા કે ક્યાં નેશનલ હાઈવે પરવાનગી કે નથી જેટકોની પરવાનગી કે કોઈ નગર નિયોજકની કોઈની પરવાનગી વગર બારોબાર આટલા મોટા બિલ્ડિંગો ઠોકી લીધા.
ઇવન જે જમીનો પર ઘણા બિલ્ડરોએ, ચાલો આપણી પાસેથી જમીન આપણને ભાડા પાટેથી આપણા પર બી લીધી હશે, આદિવાસી ખેડૂતની જમીન 73 એની ક્યારે વેચી શકાતી નથી, અધર કાસ્ટ લઈ પણ નથી શકાતો, એ ખેડૂત ધારે તો પણ વેચાતી નથી. છતાંય યેન કેન પ્રકારે 5-10 લાખ રૂપિયા આપીને ભાગમાં કરી એમ કરીને તમારા પર સ્ટેમ્પ પર લખાવીને પાર્ટનરમાં કરીએ કે ભાડા પેટે લઈશું એમ છે તેમ છે કરીને કર્યું હશે, છતાં પણ સરકાર એને પરવાનગી આપતી નથી. 5 વર્ષેથી બિલ્ડરો બધા ફરે છે પણ આજ દિન સુધી કોઈ પરવાનગી મળતી નથી. ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે જે મને માહિતી આપી છે આમણે, એમાં 73AA હેઠળની આદિવાસીની જમીન બિન આદિવાસીઓને આપેલી મંજૂરીની યાદીઓ મેં માંગી તો આપણા અધિકારીઓએ એમના સહી સિક્કા સાથેની મને યાદી આપી છે. એમાં તમારા ગરુડેશ્વરના નવા વાઘપુરા હોય, ગરુડેશ્વર પોતે હોય, અંકલેશ્વર હોય, ગરુડેશ્વર પોતે, મોટી રાવલ, ગરુડેશ્વર, મતલબમાં ગરુડેશ્વર તાલુકાની જેટલી પણ જમીનો ગઈ છે, કેટલી જમીનો, કયો સર્વે નંબર, કઈ જમીન અને કયા હેતુ માટે, હોટલ માટે આપી છે, વાણિજ્ય માટે, તો આ સરકારે આદિવાસીના બંધારણનો ગેર ઉપયોગ કરીને કાં તો અર્થઘટન ગલત કરીને એમણે આદિવાસીઓની જમીન આ રીતે બીજા લોકોને ફાળવી દીધી છે. આ એક ગંભીર બાબત છે. બીજું, તમે બધા ધ્યાન આપશો ને તો જ ખ્યાલ આવશે આમાં, બરાબર? અમે અહીંયા વાર્તા કરીને જતા રહેવું તો પછી લડ્યા કરશો, મેળ પડવાનો નથી.
મોબાઈલ સાયલન્ટ કરી દેજો મિત્રો.
મોબાઈલ સાયલન્ટ કર દો થોડી વાર.